તસ્માત્ સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મય્યર્પિતમનો બુદ્ધિર મામે વેશ્યસ્ય સંશયમ.
મામાનો સરયુધ્ય મયર્પિત મનોબુદ્ધિ મામે વેશ્યસ્ય સંશયમ.
માટે તું પણ સર્વકાળમાં મારું જ સ્મરણ કરતો રહે અને સ્વધર્મરૂપ યુદ્ધ પણ કર અને મારા જ મન મને મારામાં જ મન અને બુદ્ધિને સર્વથા અર્પણ કરવાથી મને જ પામીશ, આમાં કોઈ સંશય નથી. આ પ્રમાણે અંતિમ પ્રત્યયાધીન ફલમ અંતિમ પ્રત્યક્ષ અંતિમ પ્રત્યય સ્મરણ પ્રમાણે પછીના જન્મરૂપ ફળ થાય છે અને અંતિમ પ્રત્યય અનવરત ભાવનાધીનમ અંતિમ પ્રત્યય છે. તે જીવિત
અંતિમ પ્રત્યય છે એ અનવરત ભાવનાધીન છે, પ્રણિધાનાધીન છે. એણે આખી જિંદગીમાં પ્રણિધાન ભગવાનનું કેટલું કર્યું છે, અનુસરણ ફોકસ કર્યું કર્યું તો એટલું.
અને અંતિમ પ્રત્યયમ અનવરત ભાવનાધીનમ અંતિમ પ્રત્યય છે. તે જીવિત અવસ્થા વેળાએ જ વિષયમાં અનવરત
અનવરત કીધું એટલે એમ કે ઘડીક કરી લે અને ઘડીક પછી મૂકી દે, હાવ ઘડીક કરી લે અને ઘડીક મૂકી દે એમ નહીં. અનાવરત એક ધારું થવું છે, પાણીનો ઘડો ઢોળવાનું મારે કીધું.
તે જીવિત અવસ્થા વેળાએ જે વિષયમાં અનવરત સતત જે વિષયમાં ભાવના પ્રયત્ન પુરુષાર્થ કર્યો હોય છે તે વિષયની થાય છે તે વિષયની થાય છે. અંતિમ
અંતિમ સ્મૃતિ છે એ કોની થાય? તો જિંદગીભર અનવરત ભાવના કરી હોય, એક ઉપર એક એક ઉપર એક કરી દીધી હોય, તો એની અંતિમ પ્રત્યયમાં સ્મૃતિ થાય. ભગવાનની મૂર્તિની જો સ્મૃતિ કરવી હોય તો એને અત્યારથી એમને અનવરત ચાલુ રાખવું જોઈએ, વચ્ચે મૂકી દે તો ન થાય પાછું. સ્વામીજીને કહે
મહારાજે એવું કીધું કે તમે અખંડ મૂર્તિ મૂર્તિ દેખાતી હોય એની લીલા ચરિત્રમાં રહો. અખંડ મૂર્તિ દેખાતી હોય તો એનો કેટલો દગો અખંડ મૂર્તિ દેખાતી હોય તો કેટલો દગો ફેર થયો, તો પછી લીલા ચરિત્ર શું કામ?
એ તો દેશકાળનું વિષમપણું થાય તો એની વૃત્તિ ચલાયમાન થઈ જાય તો આ એને મદદ કરે, એટલા માટે ડબલ સિક્યોરિટી રાખવાની. દેશકાળનું વિષમપણું થાય કદાચ ને કોઈ સંજોગોમાં તો એની વૃત્તિ ચલાયમાન થઈ જાય તો ન થાય, આને આધારે પાછી આવી જાય, એટલા માટે.
તે જીવિત અવસ્થા વેળાએ જે વિષયમાં અનવરત સતત જે વિષયમાં ભાવના પ્રયત્ન પુરુષાર્થ કર્યો હોય તે વિષયની થાય છે. અંતિમ પ્રત્યય પૂર્વમ ભાવિત વિષયે એવ જાયતે. માટે શ્રી ભગવાન કહે છે,
અંતિમ પ્રત્યય છે એ પૂર્વમ ભાવિત વિષય એવ જાય.
પૂર્વમ ભાવિત વિષય ભાવિત વિષય એવ જાય,
પૂર્વમ એટલે જીવન જીવ જીવિત દરમિયાન ભાવિત વિષય હોય એમાં એનો જીવ ભાવિત થયો હોય કે થોડોક
જીવિત વેલાય અપલાવિત.
અપલાવિત થઈ ગયો હોય તો એ વિષયમાં એને અંતિમ સ્મૃતિ થઈ છે. ભરતજી છે એ અંતકાળે આખી જિંદગી ઓલા મૃગમાં ભાવિત થઈ ગયા હતા કે આનું બિચારાનું કોણ, એને બિચારાનું કોણ એમ, એટલે એને અંતિમ એ યાદ આવ્યું. અને ભાઈ અજામિલ છે એ ભાવિત નહોતો થયો, પણ એના છોકરામાં ભાવિત થયો હતો, એને લઈને આ યાદ આવ્યું એને. એના છોકરામાં ભાવિત થયો હતો, પેલા બીજા બધા કરતા છોકરો ગુણિયલ હતો અને એને એમાં બહુ ભાવિત હતો, છેલ્લું સંતાન હતું એટલે, અને એને યોગ્ય કરીને એને ઓલું થયું.
માટે શ્રી ભગવાન
એટલે સાધુમાં ભાવિત થયા હોય, નિષ્કામ સેવામાં ભાવિત થયો હોય તો એને યોગ્ય કરીને ભગવાનની મૂર્તિ એને યાદ આવી જાય. તમે કહો છો ને લીલામાં ભાવિત થયો હોય તો એને બાજુમાં અજામિલને જેમ પાડોશીમાં ભાવિત થઈ ગયો ને, ભગવાનમાં નહીં પણ ભગવાનની સાઈડમાં એમ, ભગવાનને નામે નામ એનો છોકરો હતો નારાયણ, એમાં એ ભાવિત હતો અને પાછો બીક લઈને લઈને એ ભાવિત થયો,
તો અજામિલને સ્મૃતિ થઈ છોકરામાં ભાવિત થવાથી થઈ કે
છોકરામાં ભાવિત
છોકરામાં ભાવિત થવાથી ખરેખર થાય નહીં?
થયો. નામ યાદ આવ્યું ને, ભગવાન યાદ નથી આવ્યા એને. વિષ્ણુ કેવા છે એવું એને સમજ યાદ નથી આવ્યું, નારાયણનું નામ યાદ આવ્યું. તો ભગવાન એટલા બધા દયાળુ છે, તો ઓલે નથી કહેતા કે ઓલે હાહુ અને વહુ બાંધ્યા હતા અને તેથી બરોબર એકાદશી હતી એટલે ભગવાને માની લીધું કે એને મારું વ્રત કર્યું એમ, બહુ રિહાણી એટલે
ઉપવાસ
એટલે ભગવાન એવા દયાળુ છે કે એને નામ નારાયણનું લીધું, કે નારાયણનું નામ તો એના છોકરાનું છે ને મારું હોતે છે. એટલે ભગવાન ભગવાનની દયા બહુ હોય છે, પણ દયા આપણી ઉપર આવે એનો કંઈક રસ્તો કરી દેવો જોઈએ. હવે રસ્તો નો હોય દયા કરે કેમ ભગવાન? એટલે આ દયા રસ્તો થયો હતો, રસ્તો હતો કે છોકરાનું નામ નારાયણ છે, ચાલો એ બાને હું દયા કરી આવું એમને. પણ આપણે હવે રસ્તા જ બધા બંધ કરી દઈએ કે ભગવાન કે દયા કરવી હોય ભગવાનને તો એ કરી જ ન કે તો ન થાય.
શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તમારે પણ અત્યારથી જ પરમાત્માની સ્મૃતિનો અભ્યાસ કરવાનો છે. શ્રુતિ સૂત્રોમાં પણ છેલ્લા શ્વાસ સુધી તેનો અભ્યાસ કરવાનું કહે છે.
અપરાયણાત એમ પ્રાયણમ મરણમ, મરણ સુધી એને અભ્યાસ કરવાનો.
પરમાત્માને પામેલા છે તેમણે પણ મરણ પર્યંત
એ કાલ કાલે ઓલું ભાષ્યમાં એમાં બહુ સરસ આપ્યું, અભ્યાસ કેવી રીતે કરવાનો. મરણનો અર્થ તો મભમ છે, મરણ સુધી કરે તો આપણે કાલે આવ્યું ને કે વરહે વરહે કરે તો મરણ સુધી કહેવાય, મહિને મહિને કરે, અઠવાડિયે અઠવાડિયે કરે તોય મહિને ઓલું મરણ સુધી કહેવાય. એમ નહીં, અહર અહર દરરોજ કરવું. તો સવારથી માંડીને સાંજ સુધી કરવું એ બે નહીં, પૂર્વા પર રાત્રો હાંજ હવાર કરવું. એ હાંજ હવાર ભાવિત થઈને કરવું, કરવું તો પણ ભાવિત થઈને કરવું. હલ્યો તમારો મન રાખ્યો એમ નહીં, ભાવિત થઈને કરવું. પછી એમાં ઓલું કીધું ભાવિત થઈને, એટલે એને હાંજ હવારનો મિનિંગ તો એ છે કે જે સમયે ભગવાન યાદ આવે એ હવાર ને એ હાંજ. એને બપોર વચ્ચે યાદ આવતા હોય તો એના માટે કઈ વાંધો નહીં, એને બીજો કંઈક ટાઈમ હોય ને ત્યારે યાદ આવતો હોય તો કઈ વાંધો નહીં, પણ એ ટાઈમે રેગ્યુલર કરો અને ભાવિત થઈને કરો. અને ઓલું તો પાછું કરવું છે યુદ્ધાદિકમ, તો એ એને અનુસ્મૃતિકરમ યુદ્ધાદિક સ્વવર્ણાશ્રમ ધર્મમ અપી પાલનીય. એ અનુસ્મૃતિમાં એને મદદરૂપ થાય છે, એટલે એનું પાલન કરવું. એટલા માટે આગળ અઢારમા અધ્યાયમાં કીધું યજ્ઞો દાન તપસ્યા એવ પાવનાની મનીષિણા.
પાવનાની
મનીષિણામ એટલે અનવરત સ્મૃતિ કરા કરાણામ એવું.
એ અનવરત સ્મૃતિ એને થઈ ગઈ હોય તોય પણ પાવનાની અતિશય અતિશય ધાનાય દાનાર્થ એનું અતિશયાધાન કરે છે. એટલે કોઈ તૃપ્તિ ન માની લેવી, જેટલું જેટલું એમ બહુ પાવરફુલ થઈ જાય પછી જો દરરોજ કરે તો, અને ન હોય તો ડિસપાવર થઈ જાય, બધે પાવર બધો વયો જાય, ન કરે તો મેળવો.
મહારાજે વચનામૃતમાં અયોધ્યા પ્રસાદજી મહારાજના પ્રશ્નના જવાબમાં
આ એક ક્ષણ કરે તો
એક ઘડી કે અડધી ઘડી
એક ઘડી એક થાય તો દિવસના બાપ પાપ બળી જાય એવું કીધું. આ તો એ તો એમ કે પાપ બળી જવાનું કીધું. આ અંતકાળે સ્મૃતિ અને આ ઉપાસનાની વાત આવી.
તેમ કે સવાર સાંજ કરે તોય.
આ હવાર તો થઈ જાય.
અંતિમ પ્રત્યય પૂર્વમ
એટલે એ હવાર હાંજ વિચારીને કીધું છે શાસ્ત્રકારોએ. શું કરવાને કે વર્ણાશ્રમ ધર્મને સ્થાન ક્યાં પછી મળે, એની આજીવિકાને સ્થાન ક્યાંથી મળે? એટલે આજીવિકાનું એનું સ્થાન હોતે વર્ણાશ્રમ ધર્મ, નિત્ય નૈમિત્તિક ક્રિયાઓ, નિષ્કામ કર્મયોગ એને હોતે.
અંતિમ પ્રત્યય પૂર્વમ ભાવિત વિષય એવ જાયતે. માટે શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તમારે પણ અત્ય
તો કોઈને શંકા થાય કે અજામિલને કેમ, અજામિલને તો પૂર્વભાવિત વિષય નહોતો એમ, તો એનું સમાધાન શું કરવું?
ભગવાનની દયા.
હતો જ, એના છોકરામાં તો પૂર્વભાવિત હતો જ તો, અને એના છોકરાનું નામ નારાયણ હતું, એટલે એમાં ભગવાન એમ લઈ લીધું દયાથી, એ હોતે પૂર્વભાવિત છે.
તો બીજા ઘણા છોકરાનું નામ નારાયણ હોય કે ભગ
અને મરવાટાણે લે તો ભગવાન આવે. ભાગવતમાં કીધું છે, આપણે થોડા કહીએ
નામ નો લે સંભાળે તો, નામ નો સંભાળે તો છોકરા નામ નો લે
હે તોય તોય સારું. હે નામ ન લે ને છોકરાને સંભાળે તો ન થાય. આ તો ખાલી નામનો જ પ્રતાપ હતો. અજામેલને લીધો, અજામેલ છે એ છઠ્ઠા સ્કંદમાં આવે છે ક્યાં? હે છઠ્ઠા સ્કંદમાં. એટલે અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ ભૂતિ કથા
મન્વંતરે શાનુ કથા.
પોષણ કથામાં
પોષણ કથામાં આવે. પોષણ કથામાં આ આવે છે અજામેલનું આખ્યાન. ભગવાન ભગવાન કેમ પોષણ થાય, ભગવાનનું કેમ પોષણ થાય આપણા હૃદયમાં, અને ભગવાન આપણું કેમ પોષણ કરે. એટલે ખાલી નામથી ને પણ ભગવાને એને મરતો બેઠો કરી દીધો. એટલે એવું ભગવાનનું પોષણ છે.
ક્યાંય કે ભગવાને આ નિયમથી પ્રગટ થઈને પેલું એવું ગણાય ને, એમ એમ વાપી સ્મરણ ભાવમ છે.
કયો? હા, એ જરાય નહીં, જરાય ઉપર વટ નહીં. કેમ તમે કહો છો ઉપર બેઠ?
ભાવિત તો એના છોકરાથી હતો.
ભાવિત તો એના છોકરાથી થયો, એના છોકરાનું નામ નારાયણ હતું.
અહીંયા સદા તદભાવ ભાવિત કીધું છે, તો ભાવ તો છોકરાના નામને ભાવિત હતો.
હા
એ
હા, તો એમાં કઈ વાંધો નહીં ભાવિત, પણ નારાયણ નામમાં ભાવિત થઈ ગયો હતો. એના છોકરામાં ભલે એનો છોકરો તો, પણ નારાયણનું નામ તો હતું ને. એટલે ભગવાન તો એમ જાણે કે નારાયણનું નામ ગમે ત્યાં લીધું હોય તોય એ મારું જ નામ છે, એવું જાણીને ભગવાને ઉદ્ધાર કર્યો.
માટે શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તમારે પણ અત્યારથી જ પરમાત્માની સ્મૃતિનો અભ્યાસ કરવાનો છે.
એકાદ ઠેકાણે ક્યાંક ભાવિત થવું ભગવાન સંબંધી હોય ને, હા એમ કોરું જીવન ન જવા દેવું એમ કહેવાય. એવો કંઈક પોતાને એવું ઠેકાણું રાખવું કે એકાદ ઠેકાણે આપણે ભાવિત થઈને ભગવાનની હારે કંઈક પ્રણિધાન કરીએ કે ભગવાનની હારે ડાયરેક્ટ સંબંધ કરીએ કે એવું તો એને જ અંગ કીધું મારે એકાદ ઠેકાણે.
એક્ઝામ્પલ એક્ઝામ્પલ
અજામેલ હતો તો એના એના છોકરાના નામમાં ભાવિત થયો હતો એમ એમ એકાદ ઠેકાણે એટલે કોઈને સેવા, કોઈને ભજન, કોઈને પૂજા, કોઈ એવું કંઈક કીર્તન ભક્તિ કે એમાં ભાવિત થઈને સીધો ભગવાનમાં એને એનું મન જોડાઈ જતું હોય તો એને અંગ કીધું પડે. એવું થવું અને એ આખી જિંદગી ભર રાખવું તો એ પૂરું થઈ ગયું. એને ભગવાને તો અમે આમાં તો એવું નથી કીધું કે એને અખંડ સ્મૃતિ જોઈ, જેમ ગુણાતીતાનંદ સ્વામી પર્વતભાઈની બધા હતા એમ અખંડ સ્મૃતિ, એ તો વાત જુદી છે. આ તો કોમન માર્ગ છે, ઓલો તો એક્સ્ટ્રા ઓર્ડિનરી માર્ગ છે. એવું થાવું હોય તો કઈ વાંધો નહીં, કોઈ મનાય નહીં, પણ આ કમસે કમ ભગવાનના ઓલામાં આવી જાય, આપણે એની દયામાં આવી જાય, દયાના એરિયામાં ક્રાઇટેરિયામાં આવી જાય, એટલા માટે એટલું કરવું.
નામી નામી જૂથ નામ લેવું એમ કીધું છે સંતોએ. તો એને નામ કે ગમે એમ નામ લે તો બે
નારાયણે અજામેલે તો નામી જૂથ નામ તો નહોતું લીધું, પણ ભગવાન નારાયણનું નામ લીધું, એટલે ભગવાને એમ સમજ્યા કે એ મારું નામ છે.
નામ કહેવાનું તો એટલું છે કે નામનો જ જો એટલો પ્રતાપ હોય તો નામી જૂથ નામનો કેટલો હોય એમ, એમાં એમ લેવાનું. ખાલી નામનો જ, નારાયણ નામનો જ જો એટલો મોટો પ્રતાપ હોય અને અંતકાળે જો યાદ આવે તો એમના દૂધથી છૂટી જાય, તો ભગવાનની મૂર્તિ એ સહિત નામ લીધું હોય તો એનું શું થાય?